ખાતે યોજાશો અને રામનાથ જીવન અને સંસ્કૃતિને ઉજવવાનો એક અદભુત મોકો છે જેમાં ભક્તિ સંસ્કૃતિ અને આનંદનો અનુભવ થશે તેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે તેવી અપેક્ષા સુરતના લોકો માટે અને અવિસ્મરણીય અનુભવ હશે જેમાં તેઓ રામની ભવ્યતાને નજીકથી જોઈ શકશે અને તેમના જીવનની પ્રેરણા મેળવી શકશે મેળો સુરતના લોકો માટે એક અનોખો અને ભવ્ય અનુભવ હશે જેમાં તેઓ રામની સંસ્કૃતિ અને ભક્તિને ઉજવવાનો મોકો મળશે સુરતમાં આ વર્ષે વનિતા વિશ્રામ મેળામાં પ્રભુ રામના જીવનશૈલીની ઝલક વનિતા વિશ્રામના મેળાના દ્વારને વિશાળ અયોધ્યા નગરીની જેમ સાજાવામાં આવ્યું હતું મેળાની મજા માણવા આવતા સુરતવાસીઓ માટે મેળાના અયોધ્યાની જલમેળામાં પ્રવેશ કરતાની સાથે જ પ્રભુ રામના દર્શન અને રામ જન્મથી લઈ ચૌદ વર્ષના વનવાસની અને મરણ સુધીની પ્રભુ રામની કથાના આયોજન રામાયણની અલગ અલગ ચોપાઈઓનું વાંચન અને બાળકો મેળામાં કરી શકે તે માટે સરસ આયોજન કરવામાં આવ્યું છે બ્રિજેશ પટેલ આ વર્ષે અમે રામ રાજ્ય ઉત્સવ મેળો એટલે કે અયોધ્યાની રામનગરી અમે બનાવવાનો પ્રયાસ અહીંયા કર્યો છે અને આ બનાવવાની પાછળનું રીઝન કારણ એક જ છે કે અત્યારની જનરેશન એટલે કે બાળકોને રામ ભગવાન શ્રી રામ ભગવાનના જીવન ચરિત્રની માહિતી ખૂબ જ ઓછી હોય છે તો અમે એવો પ્રયાસ કર્યો છે કે અત્યારના બાળકો અને સુરતની જનતાને અયોધ્યાના રામ મંદિરના દર્શન કરાવવા અને છોકરાઓને અમે ભગવાનની ઝાંકીઓનો એટલે ભગવાનના જીવનચરિત્ર ચરિત્ર પરની ઝાંકીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે અને કઈ રીતે આ મેળો પંદર ઓક્ટોબરથી શરૂ થયો છે અને આવનારા સાહીઠ દિવસ સુધી આ મેળો ચાલુ રહેશે અને આ બનાવવાનો વિચાર એક જ કે બે હજાર પચીસનું વર્ષ એટલે કે આખા ભારત દેશમાં જ્યારે રામ ભગવાનના રામ ભગવાન માટેના પબ્લિક ગાલી ગેલી થઈ હોય તો આપણું સુરત કેમ પાછું રહી શકે તો અમે એ ઉદ્દેશથી અમે રામ મંદિર બનાવવાનો પ્રયત્ન કર્યો છે આ વખતમાં બધી પબ્લિકને ભગવાન શ્રી રામના અયોધ્યા નગરીથી લઈને શોપિંગના સ્ટોલ્સ અને રાઇડ્સ પણ એવી વિવિધ પ્રકારની રેન્જર છે સુનામી છે ટાવર્સ આ બધી રાઈડ્સ પણ આપણે આમાં આ વખતે લાવ્યા છીએ બાળકો માટે શું વ્યવસ્થા છે બાળકો માટે કે અત્યારની જનરેશનના બાળકોને ભગવાનના જીવન ચરિત્રની માહિતી મળી રહે અને ભગવાનના દરેક ઉદ્દેશની માહિતી મળી રહે એવો અમે પ્રયત્ન કર્યો છે અને એની જોડે જોડે બાળકો માટે શોપિંગ સ્ટોલ પણ છે અને બાળકોની રાઇડ્સ પણ આ વખતે ઉપલબ્ધ છે ફાયર સેફ્ટીની કેવી સુવિધા છે ફાયર સેફ્ટીની બેન બધી જ સુવિધા આપણે ત્યાં અવેલેબલ કરી લીધી છે કેટલી કેપેસિટી છે કેપેસિટી કેટલી છે મેળામાં એક સાથે આઠ થી દસ હજાર વ્યક્તિ પણ આવી શકે એ રીતની કેપેસિટી આપડે રાખી છે પાર્કિંગ ની પણ ભરપૂર વ્યવસ્થા રાખેલી રિપોર્ટ સમીર સૈયદ જનાદેશ ન્યુઝ સુરત